એક જ વાત વારંવાર હવે રિપીટ નથી કરતી. આજે તો આપણે યાત્રામાં ઘણા આગળ વધી ગયા છીએ, પણ મંચ પર આજે ઉપસ્થિત વંદનાબેન અને ભીખાભાઈ વણકર સાહેબ, બીજા વિદ્યાર્થી મિત્રો અને કોઈ અધ્યાપક મિત્રો હોય અને મારા પરિચયમાં ના હોય, બધા વ્યાસ સાહેબ પણ આજે જોડાયા છે. બધાનું અત્યારે આ સંવાદમાં હાર્દિક સ્વાગત કરું છું. નમસ્કાર વ્યાસ સાહેબ.
જી નમસ્તે.
હા, સારું લાગ્યું આજે બહુ દિવસે તમારા દર્શન થયા પાછા.
બહાર હતો હું કચ્છમાં બે દિવસ એટલે.
અચ્છા અચ્છા, તમે મિસ અમે તમને મિસ કર્યા એમ.
અરે, મેં તમને બધાને મિસ કર્યા.
બરાબર. આજના આ સત્રમાં આપણી પાસે બે વક્તાઓ છે, વંદનાબેન અને ભીખાભાઈ. બંને વક્તાઓ ગુજરાતી વિષયના સારા વ્યાખ્યાતા અને બંને ઉત્સાહી અધ્યાપકો છે. વંદનાબેન સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ કઠલાલ ખાતે અત્યારે અધ્યાપક તરીકે કાર્યરત છે વાર્તામાં, અને આ ભીખાભાઈ છે આપણા એ નલિની અને અરવિંદ આર્ટ્સ વિદ્યાનગર ખાતે એમની કામગીરી બજાવે છે. બંને અધ્યાપક મિત્રો અભ્યાસુ છે અને વાર્તા રસના જાણકાર છે. વાર્તા એમના રસનો વિષય છે એટલે આપણી સાથે અત્યારે પ્રવાસમાં જોડાયેલા છે. તો બંને મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. અને મને ખ્યાલ છે ત્યાં સુધી પહેલો લેક્ચર વંદનાબેનનો છે. વંદનાબેન આજે આપણે આપણને સારિકા પિંજરસ્થા વાર્તા પર વાત કરવાના છે. તો વધારે ફોર્માલિટીમાં ના જતા હું એમને આવકારું છું મંચ પર કે તેઓ પોતાની વાત મૂકશે. Welcome વંદનાબેન.
ખૂબ ખૂબ આભાર. મારો અવાજ આવી રહ્યો છે?
હા હા, એકદમ ક્લિયર.
આભાર વર્ષાબેન. સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ સોજિત્રામાં આરંભાયેલી આ અષ્ટદિવસીય વાર્તા સંવાદની કાર્યશાળામાં હું ડોક્ટર વંદના રામી આપ સૌનો આભાર માનું છું કે મને આ માટે તમે પસંદ કરી અને વાત કરીશ સારિકા પિંજરસ્થા. આ એક એવી વાર્તા છે જેને હું નારીવાદી કરતા નારી કેન્દ્રી વિશેષ માનીશ. અને એની શરૂઆત કરતા પહેલા એક સરસ મજાનું કાવ્ય તમને સંભળાવું છું અને પછી આપણે વાર્તાને માણીશું.
નેટ બંધ છે.
તુમને કહા થા હમ એક હી હૈ, તો અપને બરાબર કર દો ના. નેપી જબ મેં બદલતી હું તુમ દૂધ કી બોતલ ભર દો ના. બસ यूं ही એક હૈ એક હૈ કહ કે કहाँ जिंदगी चलती है.
કાલનું.
कभी तुम भी सर दबा दो मेरा, ये भी कमी एक
કોના પર કરવાનું?
એ આપણે સ્લાઇડ જે ખરું ભાઈ, સ્લાઇડ સ્લાઇડ
खलती है. जब मैं भी ऑफिस जाती हूँ तुम भी घर को संवार दो ना.
આ રીતે સ્લાઇડિંગ
तुमने कहा था हम एक ही है, तो अपने बराबर कर दो ना. तुम क्रिकेट भी अपनी देखो और मैं सीरियल भी अपनी लगाऊंगी. तुम हाथ थोड़ा बटा देना, मैं जब किचन में जाऊंगी. हम साथ खड़े हैं एक दूजे के, यही तो एक जेंडर इक्वालिटी है. तुम भी नए से हो जाओ अब
તારું અલગ.
મારે રેસીપી પાવર હેડો ફોટા.
और नई सी मुझको उम्र दो ना. तुमने कहा था हम
બરાબર.
તો ખાલી ફોટા પેલા પેલી ફાઇલમાં બનાવવાના.
एक ही है, तो अपने बराबर
હા, ફોટા
ફાઇલમાં.
कर दो ना, तो अपने बराबर कर दो ना.
બનાવીને આપી દઈશું તારીખ.
જેન્ડર ઇક્વાલિટીના આ સમયગાળામાં મારા ભાગે જે વાર્તા આવેલી છે એ છે નારીની શોષાયેલી, દબાયેલી, પીડિત અવસ્થાને વર્ણવતી વાર્તા.
તને આવડે છે ને બનાવતા? તો નીચે ફોટા પાડ લે ને, પણ બોલતો જ નહીં. કંટ્રોલ એસ કરીને પાડ લેજે.
હું થોડુંક કહી દઈશ કે કોઈ પણ સર્જક સમસ્યાનો જવાબ આપવા માટે બંધાયેલો નથી. એનું સમસ્યાનું આલેખન કરવું અને અટકવું એ એની મરજીની વાત છે. સરોજ પાઠક અહીં સમસ્યાનું આલેખન છે, એનું સમાધાન આપેલું નથી. આ એક એવો સમયગાળો વિદ્યાર્થી મિત્રો કે જ્યારે કુંદનિકા કાપડિયા, ઈલા અરબ મહેતાની કૃતિઓએ નારીવાદ ક્ષેત્રે પ્રગરણ માંડી દીધા. એમના એમની કૃતિઓ બત્રીસ પૂતળીની વેદના અને સાત પગલા આકાશમાં એ ઉહાપોહ ગજવી નાખેલો. ત્યારે આવેલી સરોજ પાઠકની આ વાર્તાઓ નારીવાદી કરતા નારી કેન્દ્રિત સવિશેષ બની છે. એમ મોટા મોટા વિવેચકોનું તો એવું કહેવું છે કે એમને કશું ન લખી હોત અને માત્ર બે જ વાર્તાઓ, ન કૌંસમાં ન કૌંસ બહાર અને સારિકા પિંજરસ્થા, આ બે લખી હોત ને તો પણ એ શ્રેષ્ઠ વાર્તાકારની શ્રેણીમાં બેસી જ ગયા હોત, એટલી સક્ષમ એમની આ વાર્તાઓ છે. સદીઓ બદલાતી રહે છતાંય કેટલુંક સત્ય સનાતન જ રહેતું હોય છે. આ કૃતિમાં અસ્વસ્થ ચિત્તની લીલાઓ હું બોલું અને તમે સાંભળો એના કરતાંય કંઈક અલગ જ આપણા ચિત્તમાં ચાલતું હોય છે. અજાગ્રત મનના સંચલનો સારિકા પિંજરસ્થામાં છે. એમાં જો હું શીર્ષકની વાત કરું તો સારિકા એટલે આ સંસ્કૃત શબ્દ છે અને સારિકાનો અર્થ થાય છે મેના, અને પિંજરસ્થા એ સારિકા માટે વપરાયેલું વિશેષણ છે. સારિકા કઈ સ્થિતિમાં છે? તો પિંજરામાં પીરાયેલી પેલી મેના જેમ તરફડતી હોય ખુલ્લા આકાશમાં ઉડવા માટે. પણ અહીંયા પિંજરું બંધિયારપણાનું, ગુલામીનું, ક્યાંક શોષાયેલી એની દલિત પીડિત વૃત્તિઓનું એ એ પ્રતીક બનીને આપણી સામે આવે છે. એટલે પિંજરસ્થા એ વિશેષણ છે એના માટે. કથાનો આરંભ સર્જક એવી રીતે કંઈક કરે છે કે વાર્તા નાયિકા, કથા શરૂ વાર્તા શરૂ થાય છે અને એની બાલ્યાવસ્થા છે, બાર ધોધમાર વરસાદ પડી રહ્યો છે અને બાલ્યાવસ્થામાં વરસાદ તો દરેકને ગમે, વરસાદ જોવાની કઈ અવસ્થા ના હોય, એને તો માણવો ગમે. અને એ બાળ મન દોડી જાય છે ભણતા ભણતા બારીમાંથી દૂર પેલા વરસાદમાં ખાડો કરીને એમાં પાણી ભરેલું જોવાની કેવી મજા આવે. આ એના શિક્ષકને સામે એ બોલી ઉઠે છે અને શિક્ષક એને માથામાં ધેડ દઈને સ્લેટ મારે છે અને લોહી લુહાણ થઈ જતી એ બાળ સારિકાનું વર્ણન. અને લેખિકા એટલે એને સારિકાને કેવું છે કે આમાં મારી શું ભૂલ હતી, શું કરી નાખ્યું કે બદલામાં મને આ મળ્યું. પહેલા વરસાદનો આનંદ તો સૌને હોય, પણ સારિકાને એના બદલામાં મળ્યું શું?
કશું જ નહીં, સ્લેટનો માર અને શૂન્યતા. તેને આર્ટ્સમાં ભણવા જવું છે, એનો મનગમતો વિષય છે આર્ટ્સ. પણ પિતાએ કહ્યું કે ધનાઢ્ય ઘરની દીકરી એ તો કઈ આર્ટ્સ લેવાય, આપણે તો શ્રીમંત ઘરના છીએ અને તું આર્ટ્સ લઈશ તો સારા ઘરનો મૂર્તિઓ કેવી રીતે મળશે? મારે અહીંયા કહેવું છે કે શ્રીમંત ઘરની દીકરી આર્ટ્સ ન લઈ શકે આવું કેમ અહીંયા સરોજબેને મૂક્યું હશે? એના મા બાપ કહે છે કે આપણી આબરૂનું, આપણી પ્રતિષ્ઠાનું શું? પિતાના જણાવ્યા અનુસાર તેને સાયન્સ લેવું જ પડે છે અને સામે મળે છે શું? શૂન્યતા. તેને ડોક્ટર બનવું છે, પણ હવે વાટકાપ કરશે? ના, આપણે તો કઈ ડોક્ટર બનીને, સાયન્સ લઈને ડોક્ટર બનીને કઈ વાટકાપ નથી કરવાના. આપણે તો ડોક્ટર નથી બનવાનું, હવે લગ્ન કરી લેવાના છે. મિત્રો, મને અહીંયા લાગે છે કે સાયન્સ એ સારા ઘરના મૂર્તિયા સુધી પહોંચવાનો એક રસ્તો છે. પરણવું એ ડોક્ટર બનવા કરતા પણ એક સ્ત્રી માટે સવિશેષ મહત્વનું છે. લગ્ન તો કરી જ લેવા જોઈએ. અને અત્યારે તો તમે એક કોમન સેન્ટેન્સ લગભગ ઘરોમાં, ગામડાની દીકરીઓ અહીંયા જોડાઈ છે એટલે હું કહું છું કે લગભગ ઘરોમાં એવું હશે કે હવે આગળનો અભ્યાસ સાસરે જઈને કરજો, હવે બહુ થઈ ગયું. આ એક સેન્ટેન્સ પિતાના ગૃહેથી પણ દીકરીઓને સાંભળવા મળતું હોય છે. એટલે આ વિધાન જે છે કે હવે લગ્ન કરી લો, એ આજે પણ એટલું જ સત્ય છે. સાસરે જઈને હવે એને શું કરવાનું? મા બાપના નિયમ, પોતાની જિંદગી સારિકાએ પોતાની રીતે નથી જીવી. એવું હું તો કહું કે સારિકાની જિંદગી એના મા બાપે જીવી છે. એના મરજીથી એમને ભણવાનું, એના મરજી આવે એટલે દાખલા ગણવા, ભાગાકાર કરવા બેસી જવાનું, એને ના પાડે તો આર્ટ્સ નહીં લેવાનું, સાયન્સ લેવાનું, ડોક્ટરી લાઈન લેવાની, અને ડોક્ટરી લાઈન અધૂરી છોડી અને એક ધનાઢ્ય ઘરના મૂર્તિયા સાથે લગ્ન કરી લેવાનું. આ એના મા બાપે એના તરફથી જીવેલી જિંદગી છે. મા બાપના ઓથારમાં રહીને પણ આ દીકરીને એક સુરક્ષા રૂપી પિંજરું જ મળેલું છે. હવે સારિકા લગ્ન કરીને સાસરે જાય છે. પતિ વિદેશી છે એટલે ફોરવર્ડ છે, કમર, પરફેક્ટ ફિગર, મોડર્ન વિચારો, ડાન્સ, આ બધાની અપેક્ષા રાખતો પતિ સારિકાને તમારે ડાન્સ તો શીખવો જ પડશે, એના વગર તો મારી સાથે પાર્ટીઓમાં કેવી રીતે આવશો? સારિકાને પિયરમાં મા બાપ અને સમાજના રૂઢિ રિવાજોનું મમતાભર્યું પિંજરું મળ્યું, તો સાસરામાં મોડર્ન ને ગર્ભ શ્રીમંત પરિવાર તરફથી સોનાનું પિંજરું મળ્યું. મિત્રો, પિંજરું લોઢાનું હોય કે સોનાનું, આખરે તો એ પિંજરું જ છે, એ ગુલામી જ છે. સ્ત્રીના વ્યક્તિત્વને, તેના અસ્તિત્વને છીનવી લે છે આ પિંજરું ને મળે છે માત્ર ને માત્ર શૂન્યતા. બાળપણમાં મદારીના ડુગડુગિયાના ઈશારે નાચતા વાંદરા વાંદરીને સારિકાએ જોયેલા અને તેને જ્યારે ડાન્સ કરતા શીખવાનું એનો પતિ કહે છે અને જેવું પેલું મ્યુઝિક વાગે છે અને સારિકા ફફડી જાય છે અને એને થાય છે કે ડુગડુગિયાના ઈશારે જેમ પેલો વાંદરો વાંદરી નાચતા હતા, આજે એમ મારા પતિના ઈશારે, પેલા મ્યુઝિકના ઈશારે હું નાચી રહી છું. એ પોતાની જાતને ત્યાં સરખાવે છે. અને હરવા ફરવાની ઉંમર છે ત્યાં વળી આપણે બાળક લાવીને શું કરવું છે? અને તને જો એટલું જ બધું માતૃત્વ વાલું હોય ને તો આ ઘરમાં એક કુરકુલિયું પાળેલું છે, એના ઉપર તારું હેત નિતાર ને. ગર્ભાવસ્થા દરમિયાન બાળકનો ગર્ભપાત ન કરાવવા વિનંતી કરતી સારિકાને પ્રત્યુત્તરમાં મળતો પતિ તરફથી જવાબ,
જા ઉપર ત્યાં પાડ, પેલા પાડજે જા. કેમેરો બંધ રાખ્યો છે, ખબર ને? કેમેરો કઈથી બંધ રાખ્યો મેં?
આમાં પડ્યા ને પાડતા.
બાળકનું
પાડે તો અમે
હા, બે ત્રણ પાડ્યા.
શું જરૂર છે? અને પરાકાષ્ઠા તો ત્યાં
કંટ્રોલ એફથી
હા, ના, વિન્ડો વિન્ડો પ્રિન્ટ સ્ક્રીન
આવે છે જ્યારે કહેવાતો આ મોડર્ન શ્રીમંત ઘરનો પતિ વાઈફની અદલા બદલી કરવાનું કહે છે.
ચાલુ થઈ ગયું.
મિત્રો, આ સિત્તેર
નહીં પાડે.
એ બધાના ચાલુ ચાલુ પાડે છે.
પંચોતેર ના દાયકાની આ વાર્તા
જે જે નવું નવું જોઈન થાય ને એના પાડવાના.
કઈ પડે છે?
આજે પણ આટલી જ સત્ય છે.
વિન્ડો પ્રિન્ટ સ્ક્રીન.
પાડ તું,
પત્નીઓની અદલા બદલી કરવી, જ્યારે એનો પતિ માથેરાનની હોટલમાં મિસિસ તારાપુરવાળા સાથે રંગરલિયા કરતો પકડાય છે રંગે હાથે, ત્યારે એ શરમ નથી અનુભવતો.
પાડ તો ફરી બધા ઉપર પાડજે. કેમેરો બંધ રાખજે એનો.
બિલકુલ સંકોચ વગર એ એની પત્નીને કહે છે કે તારે પણ મિસ્ટર તારાપુરવાળા સાથે જવું જોઈએ, રાત વિતાવવી જોઈએ, આમાં કશું નવું નથી.
તેમાં રિંગ કરી અભી
મેસેજ કરે ને.
આ એ સમયગાળામાં સરોજબેનને લખેલી વાર્તા આજે પણ ક્યાંક આપણને વાસ્તવિકતાના દર્શન કરાવે છે.
કોલ નહીં કરે તે.
પતિ ખૂબ ધુમાડો સિગારેટો પીતો હોય, આમાં એ બીમાર પડેલો છે. ડોક્ટરોએ કહ્યું છે કે કદાચ હવે ઓછો સમય હશે. ત્યારે એવડા મોટા બંગલામાં એક રૂમમાં બીમાર પતિની આજુબાજુ પેલા નોકરો ચાકરો એની સેવા ચાકરી કરી રહ્યા છે અને સારિકા કહેવાતી ધનાઢ્ય ઘરની આ વહુ પતિ બીમાર છે, એની શું હાલત છે જોવા નથી જઈ શકતી. એને તો ખબર કાઢવા આવનાર મહેમાનોની તહેનાતમાં ખડે પગે ઉભા રહેવાનું છે, સાસુ કે એમ કરવાનું છે. અને જ્યારે એ પતિ મૃત્યુ પામે છે અને એ વિધવા થાય છે ત્યારે આંખમાંથી આંસુ નથી પડતા.
એક પણ આંસુ એના આંખમાંથી નથી પડતું અને એ લવારો કરવા લાગે છે. એ હોસ્પિટલમાં પડી છે, પલંગ ઉપર સૂતેલી સારિકાને સતત ભૂતકાળ યાદ આવે છે. કથાનો આરંભ વર્તમાન ભૂતકાળ, વર્તમાન ભૂતકાળ. તમે સારિકાબેનની વાર્તાઓ વાંચશો તો પ્રથમ નજરે કદાચ એકાદ વાર વાંચતા તમે એના મૂળ અર્થ સુધી પામવું અઘરું થઈ જશે. તમારે એના મૂળ અર્થ સુધી પહોંચવા માટે બે કે ત્રણ વાર એ વાર્તાને શાંતિથી એક જ બેઠકે બેસીને વાંચવી પડશે. જરાક મનોસંચલનો અને સતત સંવાદો અને વર્તમાન ભૂતકાળ, એમની જરાક રચના રીતિ બીજા કરતા નોખી છે. આપણે જેને કહીએ કે સનેપાત ઉપડ્યો અથવા તો દોરા પડ્યા, એવું એને હોસ્પિટલમાં થાય છે. એને પાંખો ફફડાવતી સારિકા અર્ધ બેભાન અવસ્થામાં આપણને બાલ્યાવસ્થામાં ઘટેલી ઘટનાઓનું વર્ણન કરે છે. વાર્તામાં સર્જકે ફ્લેશબેક પદ્ધતિનો ઉપયોગ કર્યો છે. અનુસંધાન ક્યાંક સંધાય છે, ક્યાંક નથી સંધાતું, પણ છતાંય ક્યાંક દોર આગળ ચાલતો હોય એવું લાગ્યા કરે છે. ચરમ ક્ષણ તો એ છે કે મૃત પ્રતિના બેસણામાં સારિકાની આંખમાં આંસુ નથી ને લોકોનો કટાક્ષ ભર્યો સંવાદ તેને હચમચાવી મૂકે છે. અરે આ તો ગાંડી લાગે છે, ના ના એ તો દુઃખથી રગાઈ ગઈ લાગે છે, અરે દુઃખ લાગે તો રડે નહીં, એ તો સ્ત્રી છે કે પથ્થર, આની આંખ તો જો સાવ કોરી છે, આ તો જો આ સાસુની આંખો તો ફૂલી ફૂલીને કેવી થઈ ગઈ છે ને આ તો કોરી આંખે લોકોને ટીકી ટીકીને જોયા કરે છે. આવું સાંભળવા મળે છે. અત્યાર સુધી સારિકા સમાજ, રૂઢિ, રીતિ રિવાજો અને મા બાપ રૂપી અદ્રશ્ય પિંજરામાં હતી, પણ હોસ્પિટલમાં ઉપડેલા સનેપાત પછી ડોક્ટરે
એ તો કોઈ એને કીધું ને કે તેને એને વાત નહીં કરી એમ કીધું ને તે દિવસ બસ
તમને શું ના
દલપતસિંહ દલપતસિંહ
બસ બધું
હા,
કે તમારું માઇક ઓન થઈ ગયું છે, પ્લીઝ મ્યુટ કરો. હલો.
Thank you. હવે અત્યાર સુધી જે અદ્રશ્ય પિંજરું હતું એ હોસ્પિટલમાં સનેપાત પછી ડોક્ટરે એક લોખંડનું પિંજરું એના ઉપર મૂકી દીધેલું છે કે એ ઊભી થઈને ભાગી ન શકે. હવે આ પ્રત્યક્ષ પિંજરું આવી ગયું છે, આ ભૌતિક પિંજરું છે. વિધવા સારિકા સમાજના નીતિ નિયમો અને વૈધવ્ય રૂપી જે પિંજરામાં પુરાવાની હતી તેની સામે આ લોખંડનું પિંજરું તો સાવ બોદું લાગે. સમાજના રીતિ રિવાજોએ એક વિધવા સ્ત્રીને કદાચ આનાથી મોટા પિંજરામાં પૂરી હોત જો એને સનેપાત ન ઉપડ્યો હોત તો.
મારે અહીં કહેવું છે કે માતા પિતા પોતાની દીકરીને સમાધાન માત્ર ને માત્ર દીકરીના પક્ષે જ કેમ આવે? એક દીકરી સાસરે પરણીને જાય છે તો એનું નામ, એની અટક બધું બદલી નાખવામાં આવે છે. એને સવારે આંખ ખોલીને જુએ છે તો છતનો કલર બદલાઈ ગયેલો હોય છે. કેટલું બધું સમાધાન એક સ્ત્રીના પક્ષે આવે છે. મારે તો એ કહેવું છે કે માત્ર ને માત્ર સમાધાન એક સ્ત્રી પક્ષે કેમ? મા બાપ દીકરીને પરણાવે છે તો કરિયાવરમાં સમાધાન કેમ આપે છે? કેમ સ્વમાનની સૂઝ નથી આપતા? કેમ માત્ર ને માત્ર કોમ્પ્રોમાઇઝ કરીને જીવવાનું કહે છે? માત્ર સ્ત્રીના પક્ષે જ આવું કેમ? વારસામાં દીકરીને સ્વમાનની સૂઝ પણ આપો. વાર્તાનું મહત્વનું તત્વ તો સારિકાના મનોસંચલનો છે. પિંજર અવસ્થા એવું વિશેષણ જ શીર્ષકમાં આપી દીધું છે, જે લેખિકાની વિશિષ્ટ સૂઝ છે. અહીં મૌન ધારણ કરવાને લીધે પિંજરું વિલાસને બદલે વેદનાનું પ્રતીક બની રહે છે. થોડામાં ઘણું બધું કહી દેતી આ વાર્તા પ્રતીકાત્મક બનેલી છે. લેખિકાએ અહીં એક એવી હતભાગી નારીને આલેખી છે જેને બે અંતિમો વચ્ચે જીવે છે. એક પિયર તરફથી અને બાલ્યાવસ્થામાં કરેલી મધુર સ્મૃતિઓ અને બીજું પરણ્યા પછીનું વૈધવ્ય. આ બંને અંતિમો વચ્ચે સમય નરી શૂન્યતાનો, નર્યા ખાલીપાનો છે. તેમાં વચ્ચે વચ્ચે ક્યાંક અતીતનો ઝબકાર છે. નાયિકા ઘડીકમાં વર્તમાનમાં તો ઘડીકમાં સ્મૃતિઓમાં, મધુર સ્મૃતિઓમાં જીવે છે. વાર્તાની નાયિકા ચંચળ છે, મસ્તીખોર છે, સ્વપ્નશીલ છે, પણ એને કશુંક બનવું છે, જીવનમાં કશુંક કરી દેખાડવું છે, એના પોતાના અરમાનો છે, ઓરતા છે. પરંતુ માતા પિતા તેને તદ્દન વિપરીત માર્ગ ઉપર મૂકી દે છે. પરિણામે હતાશ, નિરાશ અને તે શબવત બની જાય છે. નાયિકા આર્થિક સુખી, સંપન્ન અને ભદ્ર સમાજમાં જન્મેલી છે. પરફોર્મિંગ આર્ટ એને લેવું છે, પણ માતા પિતા કહે છે કે આર્ટ્સમાં તો ક્યાં મૂર્તિયા સારા મળશે, આપણે તો સાયન્સ લેવાનું છે. ગુણાકાર, ભાગાકાર, સરવાળા, બાદબાકી સહેજ પણ સમજણ ન પડતી હોવા છતાં પિતાના કહેવા પ્રમાણે અનિચ્છાએ સાયન્સ લઈને, ડોક્ટરી લાઈન લઈને એને મળ્યું શું? કથાને અંતે વિચારીએ તો આરંભથી અંત સુધી આ સ્ત્રી માત્ર ને માત્ર ખાલીપાથી, શૂન્યતાથી જીવી છે.
એને લગ્ન કરવા છે, બેનપણીઓના લગ્નમાં જઈ છે, એને એ લગ્નના સમારંભો, એ જમણવારો, એ ધામધૂમ, એને એવું છે કે મારું લગ્ન પણ આવું જ થશે. પણ થાય છે શું? સરસ મજાનો એક એ મૂકેલો, લગ્નમાં શરણાઈ ન વાગી, જમણ ન થયા, જાને ન નીકળી, અરે ભલા આવું તે હોય? પ્રતિષ્ઠિત જમીનદારની હું દીકરી ને શહેરના પ્રતિષ્ઠિત અને ધન વૈભવ વાળા ઘરમાં મને વળાવે ને વાજાઈ ન વાગે, પણ પરદેશ જઈ આવેલા મૂર્તિયાની સુધરેલી ઢબને કેમ ઉવે ખાય? સુધારો ફક્ત આટલું જ ને. આપ મેળે બીજી નાતમાં લગ્ન તો થાય, આ તો પોતે મા બાપને બેયના સંતોષની વાત હતી ને. વળી ગામડાના મા બાપને ગર્વ લેવા જેવું ખાનદાન હાથમાંથી કેમ જવા દેવાય? અને સુમસામ લગ્ન, ચૂપચાપ લગ્ન, હૃદયને ચંચળ બનાવી દે, ઉત્સાહથી છલબલ બનાવી દે એવી કોઈ ધમાલ વગરના લગ્ન. ને હું પરણેલી પત્ની, બેટર હાફ બની શૂન્યતા, બધું જ મરજી વિરુદ્ધનું. લેખિકા કહે છે કે ભદ્ર સમાજના કહેવાતા પ્રતિષ્ઠિત કુટુંબમાં માતા પિતા પોતાનું સ્ટેટસ જાળવવા ક્યારેક પોતાની ઈચ્છા વિરુદ્ધ, પોતાની મહત્વાકાંક્ષાઓને આધારે પોતાના બાળકની મરજી વિરુદ્ધ એને એની પ્રતિભાને કચડી નાખતા હોય છે. નાયિકા સારિકા સાથે પણ આવું જ થયું છે. બાળપણમાં સ્વપ્નો સાકાર કરવાનો અને યુવાન અવસ્થામાં વર પસંદગીનો એને અધિકાર તેના મા બાપ એની પાસેથી છીનવી લે છે. પોતાની ઈચ્છા પ્રમાણે લગ્ન પણ ધામધૂમથી થતા નથી ને સારિકાના સ્વપ્નો, જિંદગી જાણે કે એના માતા પિતાએ છીનવી લીધી છે. બધું જ તેની મરજી વિરુદ્ધ ચાલે છે. લગ્ન બાદ પતિ પણ વ્યસની હોવાથી સિગારેટ જ ફૂંક્યા કરે છે. પોતાના પતિની ઈચ્છાને વશ થઈ તેને નાચવું ગાવું પણ પડે છે. પરણ્યા પછી પતિ સાથે ક્લબ ને પાર્ટીઓ, આ બધામાં સારિકાના ભાગે આવ્યું શું? કશું જ નહીં. ખાલીપો અને શૂન્યતા. મૂંગા મોઢે સહન કર્યા જવું, સામે કશું એ બોલવું નહીં. એક સરોજ પાઠકની નાયિકાઓ સહન કર્યા કરે છે. અને તમે કુંદનિકાબેનને વાંચશો તો ખુલ્લો પુરુષ વિરોધ અને પુરુષ વિદ્રોહ જોવા મળશે, જે સરોજ પાઠકમાં નથી. ગર્ભાધાન સમયે એના પતિને કહે છે, નહીં નહીં નહીં, ભગવાનને ખાતર હું તમારા પગે પડું છું, ઓ મને મારા બાળકથી વંચિત ન કરો, જે થઈ ગયું એ ભલે રહ્યું, એની હત્યા ન કરશો, આ એક બાળક ભલે થઈ જાય, પછી કદી નહીં. અરે મા બાપ બનવા માટે તો આખી જિંદગી પડી છે, અને જો તારે અત્યારથી માતૃત્વ છલકાવું હોય તો ઘરમાં કૂતરું તો છે જ ને.
કેટલા બધા ધારદાર સંવાદો લેખિકા મૂકી દે છે. આપણને ખબર પડે કે સર્જક એક સ્ત્રીની કેવી કથાઓ આપણી સામે લઈને આવે છે. મારે ખાસ કહેવું છે કે આ બધું જે વાર્તામાં વણાઈને આવ્યું છે ને, એ એમને એમ નથી આવ્યું. સર્જક પોતે ક્યાંક એ જીવ્યો હોય છે, અથવા એને જોયું હોય છે, અથવા એને સાંભળ્યું હોય છે. હું સારિકા અરે સરોજબેનને આ ક્યાંથી લઈને આ વસ્તુ આપણી પાસે મૂક્યું છે, એમનું ડાયરી હું તમારી સામે વાંચીને સંભળાવું છું. એ પોતે પોતાની ડાયરીમાં લખે છે, એક બાજુ દાદીમાની ધાર્મિકતા, ભુલેશ્વરનો હવેલી વાત, માધવબાગના મંદિરો, માળામાં ડોશી વૃંદમાં ભાગવત કથા વાંચવા મારી દાદીમાં મને અચૂક લઈ જાય. નિશાળ નિશાળમાં ભાંડરડા સારું ભણે. આખા માળામાં અમારું કુટુંબ આદર્શ ગણાતું. હાય રે આદર્શ! ધર્મ, શિસ્ત અને બાપુ દાદીની નિયમાવલીઓ, બાળપણના આ જ આદર્શોની નિયમાવલીઓની ગૂંગળામણમાંથી નીપજેલો આક્રોશ તે સારિકા પિંજરસ્થાની સારિકાનો તરફડાટ છે. આ લેખિકાનો પોતાનો આક્રોશ છે. પોતે જીવેલી, ક્યાંક અનુભવેલી ગૂંગળામણ છે, જે કથા દ્વારા, વાર્તા દ્વારા વ્યક્ત થઈ છે. બીજું મારે જે ખાસ કહેવું છે કે આ વાર્તામાં ભાષા વૈવિધ્ય આપણને જોવા મળે છે, જેમાં નાયિકાના મનમાં પડેલી બાલ્યકાળની સ્મૃતિ, ફૂલડા ટોપી, ધુમાડાના ગૂંચળા અને અંતે તેની કરુણાની ચરમસીમારૂપ પલંગ પર ઢાળી દેવામાં આવતા પાંજરાના પ્રતીકો દ્વારા નિરૂપણ પામી છે. સારિકાના લગ્ન બાદની સ્થિતિ, અન્ય પાત્રોની ગતિવિધિ, મદારી, નૃત્ય, તાલીમ વગેરે પ્રતીકો દ્વારા તેની વેદના, પરવશતા, લાચારી, અણગમતું જીવન અને જીવન તરફની નફરત, એની વેદના, આક્રોશ આ વાર્તામાં છે. અહીં પિંજર, મને આ પિંજર શબ્દ બોલું છું ને ત્યારે અમૃતા પ્રીતમ યાદ આવે છે. એની એની નવલકથાની નાયિકા પૂરોની ક્યાંક એ મનોસ્થિતિ મને દેખાઈ આવે છે. મને અત્યારે આ વાત કરી રહી છું ત્યારે ઈલા આરબ મહેતાની બત્રીસ પુતળીની વેદનાની નાયિકાઓ જ્યારે એનો પતિ પરફેક્ટ ફિગર ને કમર ને બધાની વાત કરી રહ્યો હોય, સ્ત્રી કેવી હોય, બાર્બી ડોલ, મને આ બધું સઘળું અત્યારે સ્મરણમાં આવે છે કે આપણે વર્ષા અડાલજાની માટીનું ઘર અત્યારે મને કુંજબાળા અને નીના અને એ લો કેટલું બધું દેખાઈ આવે કે સ્ત્રીઓ કેટલી બધી શોષાઈ રહી છે.
અને આજે જ્યારે સારી સરોજબેનને પોતાનો અનુભવ કાં તો પોતાની વેદના અહીં સારિકાના પાત્ર દ્વારા ઠાલવી છે, એટલે એ આપણને સમજી શકીએ છીએ કે આ માત્ર લેખિકાની વેદના નથી, આ હજારો સ્ત્રીઓની વેદના છે. અહીં પિંજર પ્રતીક એ ઉચ્ચ
હેલો વંદના મેડમ,
જી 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 હા, અહીં હા બિલકુલ.
જલ્દીથી સમેટાય એમ કરજો, ભીખાભાઈ રાહ જોવે છે.
અહીં પિંજર એ પિંજર નામનું પ્રતીક એ ઉચ્ચ વર્ગની કહેવાતી ભદ્રતા પડછેની અભદ્ર રૂઢિઓ અને મિથ્યા જીવન સંહિતાના બંધિયારપણાનું પ્રતીક છે. નાયિકાના અવિરત વહેતા અર્ધજાગ્રત મનમાં વિચાર પ્રવાહમાંથી ઉદ્ભવતા પ્રલાપોના પ્રતીક કલ્પનોથી તાદૃશ કરી આપવામાં પ્રયોજાયેલી અલંકારિક ભાષા પણ લેખિકાએ સફળતાપૂર્વક નિપજાવી છે, પાર પાડેલી છે. મારાથી જેટલું બની શકતું હતું થોડામાં એવું કહું કે ગાગરમાં સાગર ભરી આપ્યો છે. કદાચ મારી મહેનત તમારા સુધી પહોંચી હશે એવી આશા સાથે વર્ષાબેન, ખૂબ ખૂબ આભાર. Thank you so much.
Actually આભાર તો મારે માનવાનો, બહુ સરસ રીતે તમે વાર્તા ખોલી આપી. વિદ્યાર્થીઓ કદાચ વાંચે તો જેટલું સમજે એના કરતા વધારે આ એક વ્યાખ્યાન વાંચીને સમજી શકે, સાંભળીને સમજી શકે એમ, બરાબર. એટલે આમાં એક ચૂપ નાયિકા, ન બોલતી નાયિકાની વેદના એટલે સરસ રીતે તમે ખોલી આપી, એ બદલ હું તમારો ખૂબ આભાર માનું છું સંસ્થા વતી, વિભાગ વતી. અને હવે પછીના લેક્ચર માટે.